હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે જઈશી બાપાએ, તો બાપાએ જઈ અને બાપાના તો નહીં પણ માતાજીના અંદર દર્શન નહીં કરાય, બહારથી મંદિરનો વ્યૂ તમને બતાવશું. જો આજે આપણે વહેલા ઉઠી ગયા હતા અને છ સાડા છ વાગે નીકળી ગયા હતા અને ગામમાં મંદિરે પણ દર્શન કર્યા અને રસ્તામાં જો સૂરજ દાદા ઉગે છે, એટલે કે સનરાઈઝનો વ્યૂ એકદમ સરસ આવ્યો છે. બધાય જોઈ લેજો. તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક શેર કરી દેજો.
ચાલો મિત્રો, અમારા માતાજીના મઠ મંદિર બની રહ્યું છે, તો મંદિર તમને બતાવું. આ પથ્થર છે, કોતર કામ ચાલુ છે. જો મિત્રો, આ મંદિરનું બધું ગ્રાઉન્ડ ફ્લોર મંદિર બની રહ્યું છે, પથ્થરનું મંદિર. આજે ખોડલધામ પથ્થર વાપર્યો ને તે પથ્થર છે. આ એની કોતર કામ ચાલુ છે. આ માતાજીનો મઠ સામે દેખાય. જુઓ મિત્રો, હવે સુરા બાપા સુરાપુરા બાપાના મંદિર આવી ગયા છે બોઘરાવદર. આ ગેટ છે રજવાડી ગેટ. ચાલો અંદર હવે તમને દર્શન કરાવું. આ રાંગ છે રજવાડી, જોઈ લ્યો ચબૂતરા. જે તે સમયે ધીંગાણા ઉપર જે લડત કરી હોય ત્યારે આ અમારા પીર બાપાનું મંદિર છે. પીર બાપા પ્રસન્ન થયા હતા. આ અંદર પીર બાપાનું મંદિર છે.
ના, આ સુરાપુરા બાપાનું મંદિર છે.
આપણે અંદર કઈ વિડીયો ન બનાવવાનો હોય.
સુરાપુરા દાદાનું મંદિર છે. હાલો, હું ચાવી લેતો ઉપરથી.
અંદર ન કરતા હો કે.
આવો તો આપણે ઉપર ચડી. જા, સુરાપુરા બાપાનું મંદિર છે. આ પીર બાપાની જગ્યા છે. આ બાપાનું મંદિર છે.
તમારે બાકી હે ને?
હમ ચાવી લેવા જઈએ હો નીચે હમણાં પીર બાપાની.
ચાવી લઈ.
હવ
ચિપ્સ બનાવસ?
હા, તને ચિપ્સ ભાવે ને? જો બીજરી હશે તો સૂકી ભાજી તને ભાવતી નથી, એટલે તારા હાટુથી તો જો ચિપ્સ બનાવી.
હમ સુકી ભાજી ક્યાં ભાવે મને.
અને આપણે જે બાપા એને ગયા હતા
હમ
એટલે પાછા આવ્યા હતા તો સાડા દસ થઈ ગયા. સવારે છ વાગ્યા વહી ગયા હતા. છ વાગે ગયા ને સાડા દસે આવ્યા, એટલે થોડુંક બધું કામ બાકી હતું.
હમ હમ
આવીને બધું કામ કર્યું અને એકદમ મસ્ત કડકડી કા જો જોઈજો, જો અવાજ આવે, મસ્ત કડકડી ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી થઈ છે.
જો ચિપ્સ જોવો ખાલી.
જો મીઠું, ચટણી, અમારા ભાઈને તીખી ભાવે કા, એટલે એકદમ સરસ ક્રિસ્પી ને બનાવી છે.
હમ હા.
લીંબુ વાળી ચટાકેદાર. આવીને તો પેલા બધું ફેરી કામ કર્યું મેં.
હમ
કામ પતાવીને મેં કીધું લાય હવે વાર થઈ ગયા છે, બનાવી નાખું ચીપ્સ. બીજું એટલે ખાણો થઈ ગયો, તારે ખાવા બેસી જવી છે કે મારે હારે બેસવું છે?
ખાવા બે જાવ લઈ.
હા, તાર પપ્પાને તો વાર લાગશે, એ આવશે તો એને બનાવી દઈશ.
હા.
અને થોડીક વાર ખમ હોય ખાઈને તો એક ગાણું થઈ જાય.
ના.
તો આપણે બે હારે હારું હોય. તો અહીં અમારે જોર જોરથી ઘઉં સાફ કરવાનું કામ હાલે છે. તો કંચનમાં, જયભાઈ, ભાભુન, ભારતી ભાભી બધાય. ઘઉંમાં કઈ છે નહીં કાબો કાતરે
કાંઈ છે નહીં.
કૂતરા છે તો કાંકરી તો ક્યાંક ક્યાંક છે. કેટલા બે કટા જ રહ્યા ને, આ બધાય થઈ ગયા. આ રીતે સારી સારી જવા દે ને ત્રણ જણા વીણા રાખે. હોહરું બધું ઘઉં હમણાં થઈ જાહે. બે ત્રણ કલાક થાહે તાર થઈ જાહે. બે જ કટા રહ્યા છે હવે. કેટલા હતા? સત્તર મણ હતા. ત્રણ બે કલાકમાં થઈ જાય. હા, ત્રણ જણા વીણો છો ને એટલે ચટ થઈ જાય. બે બે વીણાય ને બે સરાય. તે શ્રી તું બેસને ઘડીક વાર. હા, હું વિડીયો બનાવું ઊભા ઊભા અને આ બધાને જોઉં કે કોણ કેવું સારે ને કોણ કેવું વીણે. હા, અને બે ત્રણ જણા જો બહાર રખોલું રાખે, કોઈ અંદર નો આવે ને હાટુથી. ના ના.
તો ચાલો, સવારે ગયા હતા આપણે માતાજી અને બાપાએ દર્શન કરવા, બીજ હતી એટલે, અને બપોર પછી ગયા આપણે સાંજે ગોંડલ લોહંગીરી બાપુની જગ્યામાં. ત્યાં હવનનું એનું આયોજન હતું એટલે આપણે ગયા હતા પ્રસાદ લેવા. તો અહીંયા બધે હવન હતો એટલે થાપણના ને એના બધે આપણે દર્શન કર્યા અને અને માતાજી તેડા છે, લોટા તેડા છે, તો ત્યાં પણ આપણે દર્શન કર્યા. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.